Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. સાડા નવ વાગ્યા ને અમે ચા નાસ્તો કરવા બેઠા, ભાખરીને ચા. Good morning.
Good morning.
હવે તો માથું ધોયું, કેટલા દિવસે ધોયું?
જેમ કે ફૂલ તો નતું ધોયું.
તો ચાન મસ્ત ગરમ ગરમ ભાખરી ખાઈ લઈએ. પપ્પા નાવા ગયા, એટલે આવો એટલે ચા નાસ્તો કરશે. તો પોણા અગિયાર થવા ને પપ્પા તો આ બાજુ શું કરો?
સાવર સાફ કર.
ચમ નતું આવતું પોણી?
કેસ થતું હતું ને થોડુંક.
હમ.
એટલે હવે એને ફરીથી પાછા ખોલી અને ઉપરથી પોણી જાય ને, એટલે અહીંથી પ્રેશર ઓછું આવે આમાંથી.
હમ. હમ.
એટલે આ આના આના ફિટ કરવું પડે. આ ફિટ થાય તો અહીંથી પાણી જે બહાર આવે ને, એટલે શાવરનું પ્રેશર ઓછું થઈ જાય.
હમ.
એટલે એને આપણે પ્લેટ થોડી દોઢી બેઠી છે તો એને આપણે ફિટ કરીએ. હવે જોઈએ. પછી એનો આવું એક વાયસર આવે, વ્હાઇટ કલરની રિંગ ઉપરની, એ બટકાઈ ગયેલી, એટલે એ નવી મળશે તો ઠીક છે ને, તો પછી કરીશું એનું કંઈક પેકિંગ આવે.
તો હવે જમવાની થોડી ઘણી તૈયારીઓ થાય, તો મળીએ આગળ. સવા બાર વાગ્યાના બાજુ પપ્પા ટીવી જોતા જોતા ઊંઘતા હતા. નહીં ધોઈને તૈયાર થઈ ગયું. મમ્મી બનાવ રોટ લોટ બોત. આ બાજુ બધું ખાવાનું બની રહ્યું. કપડાં ધોવાયા. આજ તો ફરીથી બનાવ્યું ગલકા.
તમે નતા લાયા?
ગલકાનું શાક. તો ચલો મળીએ હવે જમતી વખતે. તો એક વાગે ગયો ને જમવાનું થઈ ગયું તૈયાર. ગલકાનું શાક, ભાત,
ભાત ના ડુંગળી, છાશ.
રોટલી ને ડુંગળી. મમ્મી તો હવે જો સુધી ગલકા પતશે નહીં તો સુધી ગલકા જ બનાવી બનાવી કરશે.
તાણું કરું, લા લીધા તો બનાવવા તો પડે જ ને. મસ્ત લાગે.
તો ચલો જમી લઈએ.
તો મિત્રો, પોતના બાવન થઈ હે. આપણે ચા પાણી પીને તૈયાર થઈ બહારથી દૂધ બૂધ લઈ આવ્યા અને ઘેર આવ્યા. અને જો આ મોદો મોણો ચા પીવાની એમને સ્ટાઇલ જો ખાલી તમે, એમને આદુવાળી ચા. ઉધરસ ઉધરસ થઈ છે ને તે ખાઈને સૂઈ ગયા હતા ગોદરો ગોદરો ઓઢીને દવા પીને, તે હવે જાગ્યા હે અને આદુવાળી ચા પીવે.
પીતી નહીં કરવા માટે. દવા પી. દવાનું કે.
આપણે રસોડામાં જઈએ. રસોડામાં જો આ ચા પીને પેલા વાસણ એ મૂક્યા છે, ચાના વાસણ ઘસવાના છે. અને બહાર આ વાતે વળગ્યા, જો દેખાય પાળી ઉપર બેઠા હે. હા હા. અને બહાર જોઈએ, બહાર વરસાદનું વાતાવરણ છે કે નહીં. કારણ કે બહારે વાતાવરણ તો અત્યારે આમ થોડુંક ચોખ્ખું થઈ ગયું, થોડા થોડા વાદળા છે, જો થોડાક સાધારણ છે. આમ વરસાદ પડે એવું કોઈ છે લાગતું નહીં, પણ આ તો કહેવાય નહીં, વાતાવરણ છે, વરસાદ કદાચ પડે ખરો. તો જોઈએ હવે વરસાદ પડે કે નહીં, કારણ કે બગાડ કરવાનો હતો તો બગાડ વરસાદે કરી દીધો. તે છતાં હજી વાતાવરણ એવું છે. પીલી ચા? હજુ પીવાનું બાકી હે, તો ચા બા પી લ્યો. મળીએ આપણે જમવાના ટાઈમમાં, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
આઠ વાગી ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. આજ તો ખાલી ખીચડી બનાવી.
ખીચડી આ ખાસે બપોરનું ગલકાનું શાક, અને આ હે ને ટમટમ હ સમ્રાટનું હે ને.
ખીચડી. હોવા.
આપણે તો ખીચડી, દૂધ, રોટલી ખાઈ લેવું, બરાબર.
હમ.
બાકી કંઈ ખાવાનું છે નહીં. બાકી બે જણા ઉધરસવાળા હે અને એક જણને ખાવાનું એ ખાઈ લે આપણે દૂધને દૂધને, બરાબર. હમણાં હોજે હોજે થોડોક ચાલુ કર્યું આરામ, નોર્મલ ખાવાનું, શું કહેવું, એટલે સરખા થઈ જાય. પછી પછી બેટિંગ કરશે બધા આટલા. હા, બે ચાર દાડા ચેડ પછી તો હજી
તો ચલો જમી લઈએ.
મેચ ચાલે. આજે વુમેન્સ આઈસીસી વુમેન્સ વર્લ્ડ કપની ફાઇનલ ચાલે, આફ્રિકા અને ઇન્ડિયા વચ્ચે નવી મુંબઈમાં. લગભગ મુંબઈમાં જ રમાય ને.
હમ.
હા, જોઈએ મેન્સની તો મેન્સ જીતી ગયા ઓસ્ટ્રેલિયા હમ ત્રીજી ટી ટ્વેન્ટી હતી એક મેચ. આજે આખો દાડો મેચ જોઈને ટાઈમ પાસ કર્યો. મળીએ ત્યાં ખાધા પછી.
તો આજના વિડીયોને કરીએ છીએ એન્ડ. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.